મારા રામે અને કીધું બજરાંગન આમ આના અહીંયા આવ, આમ હુઈ ગયો હનુમાનજી. સીતાજી હાથ ફેરવો બજરાંગન અને આખું શરીર વજરનું થઈ ગયું. અને કહેવાય છે હનુમાનજીએ કીધું કે માં હું આ દેહી નહીં સ્વયં દેહી બની ગયો, હવે મારું મૃત્યુ ન થાય કોઈ દી. આગળ કળિયુગ આવે ને કોક દી કોકના હામો લાંબો હાથ કરવો પડે તો એ વખતે સીતાજીએ કીધું તું કે હું માં પ્રસન્ન થાઉં તને હાથ લાંબો કરવો પડે કળિયુગમાં તો તો માં નો કહેવા અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા અસબર જીન જાનકી માતા. એવી તાકાત એટલે એ શક્તિ તત્વ છે. પણ ચામુંડમાનો એક થોડો ભાવની વંદના કરીને પછી એકાદ શિવાજીના હાલરડાની પણ મારે ફરમાઈશ છે. પણ એની પહેલા ચામુંડા કે ગુણીજન આવો ચામુંડના ગુણ ગાવ, એ કવિજન આવો ચામુંડના ગુણ ગાવ. આજ વખાણો જગદંબા વાળી વાતને ઓરા, વખાણો ચામુંડા માની વાતને ઓરા. ચામુંડ છે કાંઈ અમારો પ્રાણ આધાર, ચામુંડમાં તું તો અંતરની સેવદા, ચામુંડમાં અમારો પ્રાણ આધાર, અરે ચામુંડમાં તું તો અંતરની સોદા, છોરુડા ની ચામુંડ મીઠી કાયણી બોરા, બાબુડા ચામુંડ મીઠી છાયડી બોરા. હે ભગવતી ચામુંડ શેકાય અમાણો પ્રાણ આધાર, માં તું અંતરની છો ઉદાર. માતાઓ બહેનો અહીંયા બેઠા છે એમને ખબર હોય, નાનું બાળક ફળિયામાં રમતું હોય, ચોમાસાનો વખત હોય અને માં ઓચિંતાની વીજળી કડાકા ભડાકા થાય ને બાળક રાડ નાખીને ભાગે અને બી જાય, ત્યારે માં ચૂંદડી ઓઢાડી દે બાળક ઉપર ને એમ કે લે તારી માથે વીજળી હવે નહીં પડે હો. તો એ ચૂંદડી હોહરવું જોતું હોય બાળક વીજળીને કહેતું હોય, વીજળી મારી માથે મારી માનું ઓઢણું છે, તારી તાકાત નથી મારી માથે પડી હે. એ જગદંબાના જેને ઓઢણા હોય. પણ મેઘાણીજી કહે છે તો આભમાવું ગેલ હે આભમાં. શિવાજી મહારાજ ઔરંગઝેબની જેલ તોડીને જ્યારે ભાગ્યા, જેલમાં પૂર્યા હતા, આખી વાત જબરી છે, પણ ભાગ્યા અને જંગલમાં વગડામાં ભાગતા જાય ભાગતા જાય ભાગતા જાય, એમાં ભૂખ બહુ લાગેલી. એક નાનકડું ગામ આવ્યું, ગામના પાદરમાં એક ઝૂંપડું અને ઝૂંપડાના એ ફળિયામાં ગરબી ગયા એટલે ઝૂંપડામાં ડોસીમાં એક વ્રત કોઈ ડોસી ખીચડી મૂકેલી હાંડલામાં પોતાના બાળકોને દીકરાના દીકરાઓને જે હતા એમને ખવડાવવા હાટું. શિવાજી ન્યા જઈને ઉભા રહ્યા એટલે માળીએ કીધું આવો આવો બાપા. એને ખબર નહોતી કે આ શિવાજી પોતે છે.
આવો આવો બાપા આવો, કોણ છો? તો આવો, તો કે મને ભૂખ બહુ લાગી છે. એટલે કીધું તો હમણાં ખીચડી ઉતરે એટલે તમને આપી દઉં. શિવાજી મહારાજ ઝૂંપડામાં બેહી ગયા, ખીચડી હાંડલામાંથી પકવીને ડોહીમાં હેઠી ઉતારી, પતરાવડા પાથરી અને પોતાના બાળકો જે બાળકો હતા એમને બધાને ખીચડી આપી ડોશીએ, અને શિવાજીને ખીચડી આપી. એમાં બાળક આમ ખાવા જાય, એમાં હાથ ઉતાવળું બાળક હાથ નાખી દીધો ખીચડીમાં, એટલે તાતું લાગ્યું, હાથ બળી ગયો, છોકરું રાયડે થયો. અને ડોહીમાં શબ્દ બોલ્યા, જોજો, ડોહીમાને ખબર નહોતી કે આ શિવાજી પોતે છે, પણ ડોહીમાએ શું કીધું, અરે એમ એમ ગરમમાં હાથ નાખી દેવાય, જો બળી ગયો ને તો તું ખબર વગરનો શિવાજી જેવો છો, હા ઉતાવળો બહુ શિવાજી જેવો. શિવાજીને કોળિયો હાથમાં રહી ગયો ખીચડીનો આમનો. કીધું કે માડી શિવાજી જેવો ઉતાવળો એટલે શિવાજી કોણ? કે તને ખબર નથી? કે ના. કે તો તો તું હિન્દુના પેટનો ન કહેવાય. કે ડોહીમાં કે શિવાજી કે એ બધું જવા દ્યો, પણ શિવાજીએ ભૂલ હું કરી? કયો શિવાજી ઉતાવળો શું એમ? તો કે આ છોકરો તો નહીં ગરમા ગરમ ખીચડી વચ્ચે હાથ નાખ્યો શિવાજીની જેમ. શિવાજીએ ઔરંગઝેબની સેનામાં વચ્ચો હોય જ્યાં હોય ત્યાં ખાબકે છે, ઠરતું ઠરતું ખાવાનું હોય. અને શિવાજી ઊભા થઈ ગયા અને કીધું કે માડી હું પોતે જ શિવાજી છું, હવે ગોરીલા યુદ્ધ કરી અને ઔરંગઝેબની ઊંઘ હરામ ન કરી દઉં તો જીજીબાઈ નો જાયો નહીં ભલા માણસ, આ મારી પ્રતિજ્ઞા છે. એટલે કવિ કહે છે મેઘાણી, હવે પેટમાં પોટીને સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત, શિવાજીએ રામ લક્ષ્મણની વાત, માતાજીના મુખ જે દીધી ઉડીએની ઊંઘ દે દીધી, ધણણ ડુંગરા ડોલે શિવાજીને નીંદરું ના ચડ્યા. કાયા અને જંગીએ રે વાગે જંગીના જાળવા વાલાને કાંઠાની માયા લાગી.
સાવ સુવાળો, અરે હાવ હુવાળો નથી આ રાજો, આ ભારતે કાયર દે. સાવ સુવાળો નથી આ રાજો, ભારતે કાયર દેવ રે, મારા ભારતે કાયર દે. એક ધારી ત્રશુળ ધારી મારો ચક્રધારી વાસુદેવ, ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાજીના પાર લીધા છે, ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાના પાર લીધા છે, ગીતાજીના. મોટામાં મોટી વાત.